આ હું લીધું?
ઘઉંનો લોટ.
તો જો મિત્રો, આ છે ઘઉંનો લોટ. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં હશો, મજામાં જ હશો. તો આજે વાગ્યા છે 4, તો થોડીક ભૂખ લાગી છે, તો એક પીઝા કહે ને તો આપણે દેશી પીઝા બનાવવાનું છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને આ ચેનલમાં નવા હોય તો અમારી આ ચેનલ છે મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયોમાં આગળ જોતા રહો. તો જો હર્ષાએ ચાલુ કર્યું બનાવવાનું, શું લીધું એટલે?
ગોળ.
જુઓ, તો ગોળ લીધો એને. તો જુઓ, પીઝા બનાવવાના છે તો હર્ષાએ લીધો ગોળ.
ભૂખ લાગી ને તમને બહુ?
જુઓ, ભૂખ લાગી હતી, પીઝા બનાવી નાખી. ખાવાનું અત્યારે નથી બનાવવું. જુઓ, આમને કેટલી વાર લાવી?
ગોળ ઓલો થઈ જાય.
જુઓ, હાવ સાણી કરી નાખવાની, ગોળા કણીઓ બધી ભાંગી નાખવાની. જુઓ આ રીતે. તો જુઓ મિત્રો, આ ગોળ છે, આ એટલો આ બધો ગોળ પૂરો કરવાનો છે. ડબ્બો બહાર બંસી ક્યાંક લઈને વહી ગઈ છે, ક્યાં કઈ કોને ખબર.
વાંધો નહીં, ઢાંકણું પીડ્યું ખાલી ડબ્બા.
આ ઢાંકણું જ પડ્યું અહીંયા. આ છે દાણા. જુઓ, ભૂખ લાગી તો દાણા ખાઈ ઘડીક બેઠા બેઠા. પીઝા થાય ત્યાં સુધી ત્યાર. આ શું લીધું?
ઘઉંનો લોટ.
તો જો મિત્રો, આ છે ઘઉંનો લોટ, ડબ્બો ભર્યો આખો. જુઓ, જુઓ, એમાં પછી પાણી નાખવાનું આ રીતે કંઈક. આ શું બનાવતું?
લોટ બાંધો, ડોયો કરું.
જો આ રીતનો ડોયો કરવાનો, પીઝા બનાવે એટલે ડોયો તો કરવો પડે. જો આ રીતનો કંઈક ડોયો કર્યો, હજી પાણી નાખે છે. જો આપણી સાદી ભાષામાં મિત્રો આને પુડલા કહેવાય, પુડલા. જો એને મિત્રો ખાધા હોય કોમેન્ટ કરજો.
જીરો આ કંઈક ગોળ છે, અહીંયા બંચી લઈને બેઠી. જુઓ તો જુઓ, હજી આ થઈ ગયો આપણો પીઝાનો ડોયો કે મતલબ કઢી જેવો, જો રબડી જેવું કર્યું કંઈક, પીઝાનો ડોયો કહેવાય. તો જુઓ હવે પીઝા આપણે કઈ રીતે બનાવવાના છે વિડીયોમાં આગળ જોતા રહેજો. જોવાને પેલે કેટલી વાર બનાવ્યા આવા?
કેટલી વાર બનાવી?
કેટલી વાર? તે શું ખા, તને ભૂખ લાગી? જો એ દાણા ખાય સાલુમાં. આ ગોળ વધાર્યો કેમ?
બહુ ગયા થઈ જાય ન નાખ.
ગળા થઈ જાય એમ. જુઓ આમાં દાણા છે, ટેકી ખાતી જો બેઠી બેઠી. આ દાણા અને આ ગોળ. જો જો ડોયો ચાર થઈ ગયો. મિત્રો આપણે અંદર આવી ગયા.
હાલો.
હવે ગેસ ઉપર પીઝા બનાવવાનું છે. જુઓ આ રીતે કંઈક તેલ નાખ્યું. જો જો કંઈક આ રીતે કંઈક એમ કરવાનો પીઝો. જુઓ અને કહેવાય મિત્રો ઓલો કાથો કાથો કે એ રીતનું કંઈક બનાવે. જુઓ તો આપણે હાવ નાના નાના પીઝા બનાવવાના છે, બહુ મોટા નથી બનાવવા. જુઓ આ રીતનું.
કેમ એમ મારે ટાઈમ ઓલો ફટકે બળી જતો છે, એમ કેમ
તો જુઓ આ રીતે કંઈક તેલ નાખવાનું. જો આ રીતે આમ કરી નાખવાનું ફક્ત.
સોટી ન જાય ને કા
જો તેલ નાખીએ એટલે મિત્રો પીઝો છે સોંટે નહીં. જો આ રીતે હાથે હાથે પગથો કરી નાખવાનો, ગોળ થાય તો ગોળ, જેમ થાય એમ, કારણ કે ગરમ લાગે એટલે બહુ ગોળ તો ન થાય. આ રીતે થાય કે પીઝો. જો અને મિત્રો આ સોમાહામાં બહુ ખાવાની મજા આવે. હા જો આ રીતે કંઈક કરવાનું.
તો ને તવીથો સાડો પડે ગમે એમ હોય.
જો આ રીતે ફેરવી નાખવાનો. પેલી બાજુ શેકાઈ ગયો, હવે આ બાજુ શેકવાનો.
ખાવા મળે ગરમ ગરમ.
જો આ રીતનો કંઈક છે પીઝો. પીઝા બની ગયા. ત્રીજો હવે જો
અહીં નડે મારે કેમ નાખવું પડે, જાડો થાય
જો મિત્રો આ રીતે કંઈક તેલમાં શેકાય.
તો જો ચડી ગયો એક પડખે, થોડીક વાર જ શેકાવા દેવાનો, પછી પાછો વાળી લેવાનો. આ રીતે કંઈક જુઓ.
કરો તમારે.
જો મિત્રો, આ રીતે પરફેક્ટ શેકાવો જો, મસ્ત જુઓ, કાસો નહીં કાંઈ નહીં. તો તમે પણ ઘરે ટ્રાય કરજો હો મિત્રો, આ રીતે બનાવવાના મસ્ત લાગે. જો મિત્રો, પીઝા બનીને તૈયાર થઈ ગયા છે અને બંસીબેને આવી ગયા પીઝા ખાવા. જુઓ તો બંસીએ લીધો પીઝો. હાલો ખાવા બની. તો હાલો આપણે ખામડી, ભૂખ લાગી. હર્ષા તો ઠામ તો આવી ગઈ, તો આપણે ખાવા મળી પીઝા. હાલો, ગરમ છે હજી.
કેવા લાગ્યા?
એક નંબર છે મિત્રો, તમે પણ ટ્રાય કરજો ઘરે, બહુ મીઠા લાગે. કેવા લાગ્યા બંસી?
ગયા હોય કેમ બેન?
હે બંસી, કેવા હારા છે કે બંસી? હારા છે ને? તો કે આ બધાને તમે બનાવજો કે કે તો તમે બનાવજો કે, તમે બનાવજો કે.
તમે બનાવજો.
હા, અમે ખાધા કે. મસ્ત બન્યા મિત્રો. તો પાણી પીને આવી તારને ખાવાના.
ખાવ તો ખરું ને.
જો વર્ષા આવી ખાવા. જો
એમ કઈમાં બનશે હક નહીં.
જો એ ખાવા માંડી.
હા, બરાબર જ છે કા?
ખવાઈ ગયા તો બે વધ્યા હવે.
મને પેન કાઢી દે.
મારા હાથને તેલ વાળા.